Rajkot માં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન. Rajkot: શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા તાજેતરમાં એક ભવ્ય રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર બે તબક્કામાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને અન્ય લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને માનવતાના આ કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું હતું. પ્રથમ તબક્કામાં તારીખ 14 મે 2025ના રોજ સવારે 9 વાગ્યા દરમિયાન શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર, દિવાનપરા ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. આ પવિત્ર સ્થળે મોટી સંખ્યામાં લોકોએ આવીને રક્તદાન કર્યું હતું. ત્યારબાદ સાંજે 6 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા દરમિયાન Rajkot Gymkhana Club cricket ground, Shastri મેદાન ખાતે બીજા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્થળે પણ અનેક લોકોએ રક્તદાન કરીને માનવતાની સેવા કરી હતી. આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે શ્રી અશ્વિનભાઈ એન વડગામા અને શ્રી કુંજનભાઈ R Vadgama, Advocate and Notary, Vadgama Associates, Rajkot દ્વારા સ્પોન્સરશિપ આપવામાં આવી હતી. તેમના આર્થિક સહયોગથી આ કાર્યક્રમને વધુ સારી રીતે આયોજિત કરવામાં મદદ મળી હતી. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના હોદ્દેદારો, જેમાં અધ્યક્ષ શ્રી મુકેશભાઈ આર વડગામા, પ્રમુખ શ્રી રસિકભાઈ ડી બદ્રકિયા, માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કે કરગથરા તેમજ ટ્રસ્ટીશ્રીઓ અને કારોબારી સભ્યશ્રીઓ આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન હાજર રહ્યા હતા અને તેમણે સ્વયંસેવકો તરીકે સેવાઓ આપી હતી. આ પ્રસંગે સંસ્થાના હોદ્દેદારોએ રક્તદાતાઓના ઉત્સાહને બિરદાવ્યો હતો અને જણાવ્યું હતું કે આપણા એક રક્તદાનથી ત્રણ માનવ જિંદગી બચાવી શકાય છે, કારણ કે માનવ રક્તનો કોઈ જ વિકલ્પ નથી. ત્યારે આપણે સૌ સાથે મળીને મહામૂલી માનવ જિંદગી માટે રક્તદાન કરવું જોઈએ અને અન્ય લોકોને પણ રક્તદાન કરવા માટે પ્રેરિત કરવા જોઈએ. સમગ્ર કાર્યક્રમની માહિતી Rajkot થી અમારા સહયોગી અશોકભાઈ દુધકિયા દ્વારા આપવામાં આવી હતી. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આયોજિત આ રક્તદાન શિબિર ખરેખર પ્રેરણાદાયી રહી અને અનેક જરૂરિયાતમંદ લોકો માટે આશાનું કિરણ બની રહી.
બોલો વિશ્વકર્મા દેવ.